નમસ્કાર મિત્રો, તમારું બધાનું સ્વાગત છે આપણી સાધના મંત્ર સોલ્યુશન વ્લોગ ઉપર. તો મિત્રો, આજે આપણે જાણશું કે ઘરના દેવ કામ ન કરતા હોય તો શું કરવું, તે આ વિડીયોમાં જણાવેલું છે. તો મિત્રો, અંત સુધી વીડિયો જોશો તો તમને ખબર પડશે કે ઘરના દેવ કામ નથી કરતા તો શું કરવું, એનો તમને રસ્તો મળશે. તો મિત્રો, અંત સુધી વીડિયો જોવા મારી વિનંતી છે. તો ચાલો હવે આપણે વિડીયોમાં આગળ વધીએ. જો મિત્રો, ઘરના દેવ હોય એ આપણા કામ કરતા બંધ થઈ જાય એટલે આપણે ઘણા બધા પ્રોબ્લેમ થાય છે. આપણે કોઈ દેવને માનતા કરવી તો માનતા પૂરી થતી નથી. આપણે કોઈ દેવને કામ સીધીએ તો કોઈ કામ પણ થતા નથી. આવા બીજા બધા પ્રોબ્લેમ ઘણા બધા થાય છે. તો હવે આપણે આજે જાણશું કે આ કયા કારણે આવું બધું થાય છે. શું તમે દેવના વાક ગુનામાં છો? પહેલાં તમે માનતા કોઈ દેવની માની હોય, દેવની કૃપાથી તમારું કામ થઈ ગયું હોય, પછી તમે માનતા કરવાનું જો ભૂલી ગયા હોય તો તમે દેવના વાક ગુનામાં ગણાવશો. બીજી વાત એ કે તમે કોઈ જાણતા અજાણતા એવું કંઈ કાર્ય કર્યું હોય જેમાં તમને તમારા દેવે ના પાડી હોય તો પણ તમે તમારા દેવના વાક ગુનામાં આવી શકો. ત્રીજી વાત એ કે તમે તમારા દેવી દેવતાને જાણી જોઈ અને તમે ખોટા સમ ખાઓ તો તમે દેવી તમારા દેવી દેવતા છે એના વાકમાં તમે આવી શકો છો. જો મિત્રો, મેં તમને આ બધા કારણ જણાવ્યા, આ બધા કારણો ન હોય તો એની પાછળ હજી એક કારણ છે, એ કારણ હોઈ શકે તમને તમારા દેવ ઉપર ભરોસો કે વિશ્વાસ નથી. તમને તમારા દેવ પર ભરોસો અને વિશ્વાસ ન હોય તો તમે દુનિયાના કોઈ પણ છેડે વયા જાઓ તો તમારું કાર્ય થતું નથી. તમે જો ભરોસો રાખો તો તમારે બહાર કોઈ ભુવા તાંત્રિક પાસે જવું પડતું નથી. તમારા ઘરના દેવ છે એ જ તમારા કાર્ય કરે. તમે તમારા દેવી દેવતાના વાક ગુનામાંય નથી, તમને તમારા દેવી દેવતા ઉપર ભરોસો પણ છે, છતાં તમારા કામ નથી થતા, તો તો એની પાછળનું કયું કારણ હોઈ શકે? તો મિત્રો, એનું મેન કારણ હોય છે કે કોઈ તમારા દેવનું બંધન કરેલું હોય છે. તમારા ઘરના જે દેવ હોય એનું કોઈ ભુવા તાંત્રિકે બંધન કરેલું હોય. શક્તિનું બંધન શક્તિથી કરવામાં આવેલું હોય છે. ઘણા ખરા કહે કે ભાઈ આપણે માતાજીનું બંધન ન થાય, તો શક્તિનું બંધન શક્તિથી થાય છે. જો દેવી દેવતાનું બંધન કર્યું હોય તો તમારા દેવી દેવતા તમારું કામ કરતા નથી. તમે પછી માનતા માનો તો માનતા પણ પૂરી થતી નથી, કોઈ કામ સોંપો તો કોઈ કામ પણ પૂરું થતું નથી. જો મિત્રો, તમારા દેવનું કોઈ બંધન કરેલું છે, તમને માતાજી ઉપર વિશ્વાસ નથી, તમે માતાજીના સોગંદ ખાધા છે, આ બધી તમારે વાત જાણવી હોય તો મિત્રો, તો સૌપ્રથમ તમારે તો મિત્રો તમારા કળના ભુવાને મળવાનું છે અને એના બધી વાત કરવાની છે. તમારા કળના ભુવા જો હાજર ન હોય, હયાત ન હોય તો તમે બહારના બીજા કોઈ ભુવાને પૂછી શકો છો. તમારા કળના ભુવા કદાચ આવું દાણા જોવાનું ન કામ કરતા હોય તો તમારા સંબંધી કોઈ જાણીતા એવા કોઈ ભુવા હોય તેને તમે પૂછી અને આ વસ્તુ તમે જાણી શકો છો. ત્યાં કોઈ માતાજીના સાસા ભુવા તમે ગોતો તો તમને બધી વાતનું નિવારણ મળી જશે.
કોઈ તમારા દેવી દેવતાનું બંધન કર્યું છે, તમે કોઈ દેવી દેવતાના વાઘ ગુનામાં છો, એ સંપૂર્ણ જાણકારી તમને એ ભુવો જે હશે એની પાસેથી મળી જશે. એટલે એ તમારો જે ભુવો હશે એની પાસે આ બધી વસ્તુનું નિવારણ હશે. એ જે વાત તમને કરે એ વસ્તુ તમારે કરી નાખવાની, એટલે તમારે આ વસ્તુનું નિવારણ પણ થઈ જશે. તો મિત્રો, આ હતી જાણકારી અને પછી તમારા બધા દેવ કામ કરતા થઈ જશે. વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને વધારેમાં વધારે શેર કરો.